જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં દશે. તો આપણે મેળમાં રવિવાર ભરવા આવી ગયા છીએ. તો ચલો મિત્રો, હું તમને મેળમાં દર્શન કરાવું. હું તો આવી ગયો હું નવ વાગે.
વાહ ભાઈ વાહ. હા.
મિત્રો, આ બાજુ પાણી ચાલુ.
થઈ ગયા મેલા મેલો લે મેલા.
મિત્રો, અહીં ઝાડવા પણ વાયા છે અને પાણી ચાલુ. મા બાપ આવે છે અને આ બાજુ પાણી ચકલાનું. ના મિત્રો, જવું કાંક લોકેશન મેળમાં ફરતું.
ના ડોલ ભરે એટલે ડબલું મૂકી.
આ મિત્રો જો ઝાડવા વાયા છે અને એડા મેં આજ પાણી ચાલુ અને એડા કાઢેલા. ચલો મિત્રો, પક્ષીનું પાણી પીવાનું તમને બતાવું. આ મંદિર મિત્રો બનતું હતું તાણા આ સીધે છે મેં માતાજી બેહાડ્યા હતા. જો બેલ પાણી ભર્યું માં પાય એ ગોલા મેં તે. ચલો મિત્રો, માતાજી પર દર્શન કરવા આવ્યા તમને બતાવું.
હા, તમારા ઘરના હોય તો હાથે ચાલો.
શું
હાલ બેટા હાલ. આ કનુનો નહીં કે તારો? અરે તો તો લ્યા જ છે.
લો.
મારા રમેશજી છોકરો નીકળ્યો અહીંયા રસ.
હમ
હાલ બેટા.
અત્યારે આવે બહાર.
હા, એમ ભાઈ, તારા રમેશ કોઈ બીજા નથી નાખવા
હા. ના કોઈ નહીં. હા, જબરે બનાવ્યો. તું ડાયરેક્ટ હાલીને ગયો તો કઈ મળી ગયું સાધન?
ઉતાવળ. હાલી ગયો એક છોટો હાલી નીકળ્યો રાણાગઢ વાળાનો.
મિત્રો, અમારા ગામના આ ચાલીને ચા પી લેવી.
ત્યાંથી ઓલા બંધ એટલે ગયો, પાછો આવ્યો રિવર્સમાં કે આ ઈ છે સંબંધી. એ બિચારો મારે મેળાઈ ગયો. તો અહીંયા કરશન ભાઈ ત્યાં હજુ અઠવાડિયે ભેગો જ નથી, એ ભેગું થવાનું નથી. એટલે ત્યાં કોઈ સાઈડ મૂક્યો હોય. પછી મેં એને પીધો, અહીંયા નીકળ્યો હોય.
મિત્રો મિત્રો આપણે પણ એક ડીલ નાખી દીધી અને હવે પાછી મેલ દીધી, એટલે ભરાય ને તો પણ આમાં નાખવા થાય. મિત્રો જો આ ઝાડવા પણ વાયા છે, થઈ જશે પછી મિત્રો મસ્ત લાગશે. અને આ જાહેર પણ છે નાખો ખરાબો.
તમારા આટા
કોળીના ખેતરની ને આપણે હાલવાનું હાલવા જ ના દે.
હા,
હા, હાલવા જ ના દે, સાચું.
કોળી ખેતર હોય ના હાલવા દે.
ગોળીઓ તો ના હાલવા દે.
ના.
હવે ક્યાં ગણા પણ એ ખેતર એમનું છેડવાનું, હાલવાનું આમ નામ એમ.
એ તો આ પણ ના હાલવા દીધું એ વજુભાઈ એવું કર્યું. મેં શું કર્યું તું, આ તાર મંદિર નતું બન્યું એટલે મેં અમદાવાદથી એક બોર્ડ બનાવડાવ્યું અને ઓલા ગોવિંદ કાકાના શેઠ ખબર અહીંયા આવે એવું હતું તમારા વાયેલા શેઠ.
આવું પછી આવો અમદાવાદ મળવું પડશે.
હા, આવો એટલે ફોન કરજો.
એમાં કાંઈ છે નહીં.
મારી હારો વેણ હારો વધો આવે તો
હા,
કોમ્પ્લેટ.
પછી ઓલું કરે ને
મારે એ જ કેવું હતું કે એમના હમ.
પછી પાણી જવા દેવું, પછી ઓલું નાખવું વિસ્તાર પાણી પીવો.
પેલું પાવાનું આવે, હું શું કરું લાવું.
હા,
મારો ઓછો હક લાગે, એ ના હોય તો શું કે સ સ.
આમ તો ખાતર ના નહીં નાખ્યું.
ફાઇનલી મિત્રો, અહીં જો મંદિર છે ને, આપણે દર્શન કરીને નીકળી જાય. હાલ તો થઈ ગયા રોડ પર. હવે મિત્રો જોઈએ, આપણે હજુ એંશી કિલોમીટર કાપવાનું હોય, દ્વાદર જવાનું હોય. તો ચલો મિત્રો, તો દ્વાદર જઈને તો શું મળી, પણ આ મેળીમાં દર્શન આપણે દર પાંચ રવિવાર ભરવાના હોય, એમાં આપણે ત્રીજો રવિવાર ભર્યો હારે અને હજુ બે રહ્યા હ. તો ચલો મિત્રો, રવિવાર આવશું ને બનાવવાનું મન થઈ છે તો આપણે બ્લોગ બનાવી પણ દઈશું. તો મિત્રો મિત્રો આ બ્લોગ તમને ગમ્યો હોય તો વીડિયો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જો મિત્રો, આ ખેતરના પાડા બાળા કરી નાખ્યું હ. આમાં ઉગાડવાનું છે ઘઉં, ઘઉં કરવાના છે આમ. તો ચલો મિત્રો, વીડિયો પસંદ આવે વીડિયો લાઈક, શેર, સબસ્ક્રાઈબ ભૂલતા નહીં અને નવા નવા વીડિયો વ્લોગ આવતા રહેશે. ચલો મિત્રો, બાય બાય.